ગુજરાત સરકાર દ્વારા થોડા દિવસો અગાઉ ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા જવાનોને છૂટા કરવાનો નિર્ણય લેવાયો હતો, જેમાં છ હજારથી વધુ ટીઆરબીના જવાનોને છૂટા કરવાના રાજ્ય સરકારના નિર્ણય સામે રોષ ફેલાયો છે. ત્યારે રાજ્ય સરકાર પોતાના પરિપત્ર પરત ખેંચે તેવી માંગ કરવામાં આવી છે. પરિપત્ર પરત નહીં ખેંચાય તો આંદોલન કરાશે તેમ જણાવ્યા બાદ બુધવારે કલેક્ટરને આવેદનપત્ર આપી ટીઆરબી જવાનો સહિતના રજૂઆત કરી હતી. વર્ષોથી ટ્રાફિક પોલીસ સાથે ઊભા રહી ટ્રાફિક નિયમન કરતા ટીઆરબી જવાનોને અચાનક છૂટા કરવાનો નિર્ણય કરાતા ટીઆરબી જવાનોમાં આક્રોશ જોવા મળ્યો છે. ટીઆરબી જવાનો વર્ષોથી ટ્રાફિક નિયંત્રણ કરતા હોય, અચાનક છૂટા કરવાની વાત કરાતા તેઓને ફરી બેરોજગાર થતા રોજગારીની શોધ કરવા જવું પડશે તેમ લાગે છે. ત્યારે સુરતમાં કોંગ્રેસ ટીઆરબી જવાનોની વહારે આવી છે અને આ મામલે વિરોધ સાથે આંદોલનની પણ ચીમકી કોંગ્રેસ દ્વારા આપવામાં આવી છે. ટીઆરબી જવાનો સાથે કોંગ્રેસના નેતાઓએ મિટિંગ કરી હતી અને આ અંગે હાઈકોર્ટમાં પણ પિટિશન ફાઇલ કરવાની વાત એડવોકેટ જમીર શેખ દ્વારા કરાઈ છે. કોંગ્રેસના લીગલ સેલના પ્રમુખ જમીર શેખે જણાવ્યું હતું કે બેરોજગાર યુવાઓ પાસેથી પૂરેપૂરી ફરજ લેવામાં આવે છે. ટેકનિકલ નામ માનદ સેવા આપવામાં આવ્યું છે. લેબર કાયદા મુજબ ચારસો રૂપિયાથી વધુ ચૂકવવા જોઈએ, પરંતુ ખૂબ જ ઓછું વળતર ચૂકવાય છે. લેબર કાયદાનો દુરુપયોગ કરવામાં આવે છે તેનો ઉત્તમ દાખલો છે. એકસો એંસી દિવસથી વધુ સેવા આપી હોય તેવા સંજોગોમાં ટીઆરબીને નોકરીએથી રદ બાતલ નહીં કરી શકાય. ટીઆરબી જવાનો દસ વર્ષથી વધુ સમય એક જગ્યાએ ફરજ બજાવતા હોય તેવા લોકો ભ્રષ્ટાચાર કરતા હશે તેવું સરકારને લાગે છે, જો કે આવું નથી.
જવાનોને જે ફરજમાંથી મુક્ત કરવાનો પરિપત્ર આવ્યો છે એ કાયદા વિરુદ્ધનો, બંધારણ વિરુદ્ધનો પરિપત્ર છે. કારણ કે ટીઆરબીના નામે જે ટ્રસ્ટની રચના કરવામાં આવી છે એ માત્ર દેખાડો છે. ટ્રસ્ટ દ્વારા ટીઆરબીના જવાનો માટે કોઈ ઉત્થાનનું કામ કરવામાં આવ્યું હોય એવું કશું રેકોર્ડ પર આજ દિન સુધી દેખાયું નથી. એટલે આ જે પરિપત્ર છે એ ગેરકાયદેસર છે એવું અમારું માનવું છે. નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પરિપત્રને પડકારવામાં આવશે, ત્યાર પછી નામદાર અદાલત જે નિર્ણય કરે તે માથે રાખીશું.
મંગળવારે ટીઆરબી જવાનોએ કોંગ્રેસી અગ્રણીઓ અને એડવોકેટ સાથે મિટિંગ કર્યા બાદ બુધવારે સવારે કલેક્ટરાલયે પહોંચી આવેદનપત્ર આપ્યું હતું અને માનદ સેવા તરીકે સમગ્ર ગુજરાત રાજ્યમાં ફરજ બજાવતા ટ્રાફિક બ્રિગેડના જવાનોને કાયમી મોંઘવારીમાં બેરોજગાર ન કરવા માંગ કરવામાં આવી હતી.
મારું નામ સંગીત ગરસિયા જિગીષા સંદીપ છે. હું
કેટલા સમયથી ટીઆરબીમાં નોકરી કરો છો?
જે બે અઢી વર્ષ થયા છે. અમારા હસબન્ડ હતા ને એ અહીંયા ટીઆરબીમાં દસ અગિયાર વર્ષ કરી ગયા, પછી એક્સપાયર થઈ ગયા છે. એમની જગ્યા પર મને લીધી છે અને એક છોકરો છે મારે. ગામ
કઈ રીતે આટલા પગારમાં તમારું ગુજરાન ચાલી રહે ચાલી રહી છે?
એ તો છોકરો છે, છોકરા માંડ માંડ ચલાવીએ છીએ હવે ગમે એ રીતે.
નોકરી પરથી કાઢી મૂકવાની કઈ વાત છે? કેવી તકલીફો થઈ રહી છે?
તકલીફ થાય છે, છોકરો છે એને ભણાવવાનો છે, બધું ઘરનું ખેતીનું બધું બધું આખા ઘરનું મારા પર જ છે. હું એકલી છું, ગામડેથી આવું છું, પંચાવન કિલોમીટર દૂરથી આવું છું.
આવવાના બે કલાક થાય છે બસમાં ને જવાના. એટલે
સરકાર બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરે છે અને એક તરફ નોકરીમાંથી તમને કાઢી મૂકવામાં આવે છે મહિલાઓને, શું કહેશો આવું?
આ બાબતે હવે અમારી પર જવાબદારી છે, એટલે મારે તો નોકરી જોઈએ જ છે, નોકરી કરવી જ પડે એમ છે. એમ છોકરાને ભણાવવાનો છે, એની લાઈફ બનાવવાની છે એટલા માટે.
સરકાર
મારું નામ ચંદ્રપ્રભાબેન વિલાસભાઈ સાબડે છે. હું હાલમાં સિવિલ ચાર રસ્તા પર ફરજ નિભાવું છું. તેર વર્ષથી હું આ ટ્રાફિક વિભાગમાં નોકરી કરું છું.
શું સમસ્યાઓ સર્જાય છે નોકરીમાંથી કે કાઢી નાખવાની વાત છે, કેવી તકલીફો થશે આવનારા દિવસોમાં?
આવનારા દિવસમાં તો અમને તો બહુ તકલીફ પડશે, કેમ કે રાતોરાત આ પરિપત્ર બહાર પાડ્યું છે કે દસ વર્ષથી વધારે, પાંચ વર્ષથી વધારે જે લોકો છે એ લોકોનો કાઢી નાખવામાં આવશે. તો અમને તો ખબર પડી ગઈ કે કાઢી નાખવામાં આવશે તો અમારી હાલત શું થશે? અમારા છોકરાઓનું ભણતર બગડશે, પછી અમારું ઘર કેવી રીતે ચલાવવાનું? અમે તો બધા ગરીબ ઘરના લોકો છે, તો પછી કેવી રીતે અમારું આ સમસ્યા કેવી રીતે નિરાકરણ થશે? અમે કોને અમારી માંગ કોને કહેવાનું કે અમારું કંઈ એ કરશો એમ?
તમે શું માંગો મૂકી તમને નોકરી પરથી કાઢી મૂકવામાં આવે?
તો અમે તો એમ જ માગું કે અમારું આ નોકરી પરથી કાઢી ના મૂકો, કેમ કે અમારે આ જ આશા પર અમે એ કરે છે. અમારા છોકરાનું ભણતર બી આ આશા પર જ ચાલે છે. એટલે અમારે નવ હજારમાં તો કશું થાય નહીં, તો પણ અમારી આશા છે કે ભાઈ, અમે કમસે કમ નવ હજારનો તો અમને સપોર્ટ થાય. તો અમારે એ જ માંગ છે કે કમસે કમ અમને ફરજ પર તો રાખો.
Surat રેલવે સ્ટેશન સ્થિત સરદાર પ્રતિમા ખાતે પણ ટીઆરબી જવાનોએ કોંગ્રેસ સાથે મળી પ્રદર્શનની ચીમકી ઉચ્ચારી છે. ગુજરાત કોંગ્રેસે ટીઆરબી જવાનો માટે રણનીતિ તૈયાર કરવા બેઠક બોલાવી હતી. આ બેઠકમાં મોટી સંખ્યામાં ટીઆરબી જવાનો પણ હાજર રહ્યા હતા, જેમણે એક સૂરમાં સરકારના નિર્ણયનો વિરોધ કર્યો છે. અસદ સેટા સાથે અઝહર કુરેશી.